નમસ્કાર દર્શક મિત્રો, Zulm ki Awaz Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચારની વાત કરીએ તો વડોદરા શહેરમાં આવેલા સરદાર એસ્ટેટ ચાર રસ્તા પાસે પીવાનું શુદ્ધ પાણી વહી રહ્યું છે. વારે ઘડીએ અધિકારીઓને જાણ કરવા છતાં પણ અધિકારીઓ કોઈ પણ પ્રકારે અહીંયા કામગીરી નથી કર્યા. એકને એક જગ્યા પર વારંવાર લીકેજ જોવા મળતું હોય છે, પરંતુ ત્યાંના સ્થાનિક અધિકારીઓ, સુપરવાઇઝરો તેમજ કોર્પોરેટરો પણ ધ્યાન ન આપતા હોય તેમ ચોક્કસ લાગી રહ્યું છે. હાલ પીવાનું શુદ્ધ પાણી લોકોને મળી નથી રહ્યું. બીજી બાજુ શુદ્ધ પીવાનું પાણીનો વેડફાટ જોવા મળી રહ્યો છે. વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી અને ચેરમેનશ્રી તમામને વિનંતી છે કે આવા તમામ કોન્ટ્રાક્ટરો, સુપરવાઇઝરો સામે દંડનીય પગલાં લેવા જોઈએ તેવી માંગણી સામાજિક કાર્યકર કમલેશ પરમાર દ્વારા કરવામાં આવી હતી.
વડોદરા શહેર એક બાજુ સ્માર્ટ સિટીની મોટી મોટી વાતો કરે છે, બીજી બાજુ વડોદરા શહેરની અંદર આવેલ જે સરદાર એસ્ટેટ મુખ્ય ચાર રસ્તા પાસે વારંવાર પાણીનું લીકેજ થતું હોય છે અને એ પાણીનું લીકેજ જ્યારે મોટા મોટા બેનરો મારવામાં આવે છે, પાણીને વાણી વિચારીને વાપરવું, પરંતુ વડોદરા શહેરનું તંત્ર જે ખાડે ગયું છે એ હકીકત વાત છે. કારણ કે વડોદરા શહેરની અંદર પીવાનું શુદ્ધ પાણી લોકોને મળી નથી રહ્યું. લોકો આવેદનપત્ર આપે છે, લોકો રજૂઆત કરે છે, લોકો હર હંમેશા કોર્પોરેશન પાસે ધક્કા ખાય છે, પરંતુ લોકોને પાણી નથી મળી રહ્યું. પરંતુ વડોદરા શહેરમાં જે સરદાર એસ્ટેટ મુખ્ય ચાર રસ્તા છે ત્યાં ગાડી વારંવાર એક જ જગ્યા ઉપર લીકેજની ઘટના જોવા મળે છે. એટલે વડોદરા શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રી તેમજ જે તે અધિકારીઓ હોય તેઓને અમારી નમ્ર વિનંતી છે કે આ જગ્યા ઉપર જો વારંવાર લીકેજ થતું હોય તો વડોદરા શહેરનું તંત્ર એ જાગવું જોઈએ. કારણ કે આ કટકી બાજુના કારણે જ્યારે પાણી વેડફાટ રહ્યું વેડફાટી રહ્યું હોય ત્યારે વડોદરા શહેરના તમામ અધિકારીઓએ પણ ધ્યાન દોરવું જોઈએ. પરમાર કમલેશ, સામાજિક કાર્યકર, વડોદરા.